નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા ખાતે ગ્રામ પંચાયત નજીક અંદાજિત 3 માસ પહેલા બનાવવામાં આવેલ પેવર બ્લોકનો રસ્તો ઉખડયા. આજરોજ તારીખ 5 જુલાઈ 24ના સવારે 10 વાગ્યા કલાકે મળતી માહિતી અનુસાર ઘોઘા ખાતે ગ્રામ પંચાયત નજીક બનાવેલ પેવર બ્લોકનો ભ્રષ્ટાચાર ઉજાગર થયો. સાવ નબળી ગુણવત્તાના બ્લોક નાખતા અંદાજિત માત્ર 3 માસમાં બ્લોક ઉખડી ગયા. રાહદારીઓને ચોમાસામાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, ત્યારે ઘોઘાના મુખ્ય માર્ગોના રસ્તા મંજૂર થયા હોવા છતાં બનાવવામાં તો નથી આવતા, પણ અંદાજિત 3 માસ અગાઉ બનાવેલ પેવર બ્લોક પણ ઉખડી ગયા છે. હજી તો ચોમાસાની સિઝન શરૂ થઈ છે. શું ઘોઘા તાલુકા વિકાસ અધિકારી શ્રી આ સામે દેખાતા ભ્રષ્ટાચાર સામે કોઈ પગલાં લેશે ખરી, એ હવે જોવાનું રહ્યું છે. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.